રાજકોટના જંગલેશ્વરમાં દબાણ હટાવવા તંત્ર સજ્જ. કલેક્ટર ડોક્ટર ઓમપ્રકાશે કલમ બસો બે હેઠળ આખરી નોટિસ અપાયાની કરી સ્પષ્ટતા.
હાય રે ઉદયભાઈ, હાય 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 રે ભાજપ, હાય.
રાજકોટ શહેરના સંવેદનશીલ ગણાતા જંગલેશ્વર વિસ્તારમાં સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણો હટાવવા મુદ્દે જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમપ્રકાશે આજે એક અત્યંત મહત્વપૂર્ણ અને સ્પષ્ટ નિવેદન જાહેર કર્યું છે. કલેક્ટરશ્રીએ માધ્યમોને જણાવ્યું હતું કે આ વિસ્તારમાં જમીન મહેસૂલ અધિનિયમની કલમ બસો બે હેઠળ દબાણકર્તાઓને આખરી નોટિસ બજાવી દેવામાં આવી છે. સરકારી જમીન પરના દબાણો કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં તેવો મક્કમ નિર્ધાર વ્યક્ત કરતા તેમણે સ્પષ્ટ કર્યું હતું કે તંત્ર હવે નિયમાનુસાર કડક કાર્યવાહી કરવા માટે સંપૂર્ણ સજ્જ છે. આ સમગ્ર પ્રક્રિયા અંગે વિગતો આપતા કલેક્ટરશ્રીએ ઉમેર્યું હતું કે વહીવટીતંત્ર દ્વારા કાયદાકીય પ્રક્રિયાનું ચુસ્તપણે પાલન કરવામાં આવ્યું છે. સ્થાનિક રહીશોને અન્યાય ન થાય તે માટે તેમને સાંભળવાની પૂરતી તક આપવામાં આવી હતી અને તેમણે રજૂ કરેલા દસ્તાવેજો તથા પુરાવાઓની પણ ઝીણવટભરી તપાસણી કરવામાં આવી છે. સ્થાનિકોને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટે પૂરતો સમય ફાળવવામાં આવ્યો હતો, પરંતુ હવે કાયદાકીય જોગવાઈઓ મુજબ જે કંઈ પણ કાર્યવાહી કરવાની થશે તે તંત્ર દ્વારા વિના વિલંબે કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્રના વડાના આ આકરા તેવરને પગલે દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. કલેક્ટરશ્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે સરકારી સંપત્તિ પર અતિક્રમણ સાંખી લેવામાં આવશે નહીં અને નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે કાયદાનું શસ્ત્ર ઉગામવામાં આવશે. જંગલેશ્વરમાં ડિમોલિશનની કામગીરી હવે માત્ર સમયની વાત છે તેવા સ્પષ્ટ સંકેતો કલેક્ટરના નિવેદન પરથી મળી રહ્યા છે, જે આગામી દિવસોમાં મોટી કાર્યવાહીનો નિર્દેશ આપે છે.